કુતિયાણા શહેરમાં છેલ્લા 35 વર્ષથી વરસાદી પાણીના નિકાલની સમસ્યાથી લોકો પીડાતા હતા, ત્યારે હાલ નવી ગટર યોજનાનું કામ ચાલુ થતાં લોકોને આ સમસ્યામાંથી મુક્તિ મળશે. ત્યારે નગરજનોએ પાલિકાના પદાધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. કુતિયાણા શહેરમાં જકાતનાકા વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા હતી. છેલ્લા 35 વર્ષથી લોકો આ સમસ્યાથી પીડાતા હતા. આ વરસાદી પાણી લોકોના ઘરો અને દુકાનોમાં ઘૂસી જવાથી લોકો આર્થિક નુકસાન પણ સહન કરતા હતા, જે અંગે ભૂતકાળમાં અનેક રજૂઆતો પણ થઈ હતી, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું ન હતું. હાલ સમાજવાદી પાર્ટીની સત્તા આવતા જ અનેક નવા કામોની શરૂઆત થઈ છે, જેમાં આ વરસાદી પાણીના નિકાલ માટે ગટર યોજનાનો પણ સમાવેશ થાય છે.
અહીંયા મને એમ છે કે કેટલા 35 વર્ષથી આ ગામની અંદર કુંભાર કેવાડો છે કે દેવી પૂજક વાસ છે, એની અંદર જેટલું જેટલું પાણી આવતું હતું એ બધું પાણી અંદર સિટી વિસ્તારની અંદર જતું હતું, એનો કોઈ નિકાલ નહોતો. એટલે અમે અમારા ધારાસભ્ય પહેલે ધારાસભ્ય અને પ્રમુખ ઉપપ્રમુખે પહેલે તમને ટર્મમાં કીધું હતું કે ભાઈ જે સુખાકારી હશે જે એ પહેલી પહેલી પ્રાધાન્ય આપી અને એનું કામ પૂર્ણ કરશું. જેથી કરીને આ ગટર છે અમે 35 લાખને ખર્ચે ગટરનું કામ ચાલુ કરાવ્યું છે. પછી દિવાળી આવશે ત્યારે આખો આરસીસીથી રબારી કેડો, ચકલાપરા, જ્યાં જ્યાં પાણીની સમસ્યા છે કાયમી માટે જે ચોમાસાની પબ્લિક છે એ પબ્લિક હેરાન થાય છે, એના 20 વર્ષ સુધી જે રાણાવાવની અંદર ધારાસભ્ય કાંધલભાઈએ કરાવ્યું એ જ રીતનું અહીંયા પ્રમુખ ઉપપ્રમુખ કાનાભાઈ તથા અમારી આખી બોડી ધીરુભાઈ છે, અસલમભાઈ છે કે જેટલા અમારા બધા સભ્યો છે, એટલે 14 જીતા છે ને બાકીના જે હારી ગયા 24 24 કલાક રાત દિવસ મહેનત કરી અને આ સુખાકારી ગામને આપે છે. જેટલા 30 વર્ષનો જે પ્રશ્ન હતો એ છે અમે એક વર્ષની અંદર અમારા ધારાસભ્યએ જીભાન આપી હતી કે એક વર્ષની અંદર અમે પૂરી દેવું. આવતું વર્ષ આવશે તો લગભગ મોટા ભાગની સમસ્યા પૂરી થઈ જાય. કે પાણી એટલો કાળો ઉનાળો છે, અમે રોજે રોજ પાણી આપીએ છીએ, જેટલું જોઈએ એટલું પબ્લિકને પાણી આપીએ છીએ. સુખાકારીમાં પાણી, લાઇટ આપીએ છીએ. સફાઈ છે એ સવારના 6 વાગ્યામાં અમારા કર્મચારીઓ ઈમાનદારીથી અમે પગાર દર મહિને પગાર કરી દઈએ છીએ, ઈમાનદારીથી અમારા સફાઈ કામદારો એ કામ કરે છે. એટલે જેટલી જેટલી સમસ્યા હતી એ જલ્દી જલ્દી એક વર્ષની અંદર પૂર્ણ કરશો એવી અમે ખાતરી આપીએ છીએ.
જકાતનાકા વિસ્તારમાં 35 વર્ષ જૂની સમસ્યાનું નિરાકરણ આવતા આ વિસ્તારના લોકોએ પાલિકાના પ્રમુખ સહિતના સત્તાધીશોનો આભાર વ્યક્ત કર્યો હતો. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.